હા.
આ તો ચિયાકના છોકરા છે ને, મોકળે ઓદરું વળગાડવું છે.
હા. ઓએ.
ગમે એમ કરીને સડાવા કરીને આજ ચિયાકને ઊંઘવા દેવા ને ઉતરાયણનું આજ હાનું આલું.
ચિયાક ને એવું કરો, ઉતરેણ આવે છે. હા હા.
આ ચિયા દાહરા મૂર્ખા. ઓહો, ગફુર નહીં આ તો.
હા, ચમા આઈડિયા લે બે.
એટલે આ પતંગ લૂંટવા ગયા.
અરે અડધી રાતના
ઓય, ચાર વાગે ના ઉભા છે.
અડધી રાત ના
વેલ હાથમાં
તો કેટલા છે લે કે પતંગ તો દેખાતું નહીં.
એટલે મોટા મોટા હતા લેવા દેતા ના પતંગ જ બધા લૂંટી દોડી ઉઠતા, શું કરવાનું?
જ ના આવ્યું.
મને તો હાથમાં પડાઈ ગયા હતા.
એટલે આ તાર લૂંટવાના હોય.
તે કાંટા વગર છે ને તારી?
ખાતા વગર અમે તો માર્યા.
કાતું નહીં, પોણી છે પીધું નહીં માં તને.
ના હોય. પણ શું કામ પતંગ હાથું થઈને મરી દો? હા, ભિખારા શું કામ માગો?
હા હા.
હા, તમારા બાપને જઈને કહો તે પતંગ તો તમને લઈ આલે. એ- એ દોડીને લેવાના પૈસા નહીં તમારા ઘરમાં?
પૈસા નહીં.
એટલે આ બપોરો પડે ને ટેસને તો આમ પાક એવું થઈ ગયું.
ના હોય.
માં તને.
આ મારા ભત્રીજાને હું સતરંગા દોડી લઈ આલી અને એક કોડી તો હું પતંગ લાવ્યો એના હાથે થઈને.
મારા કાકાને જઈને કેવું ને તે કાસ્તિલ કહે બળે છે જબ્બર.
એમ ને તારી ને કશું કરાવું અને જઈ અને તાર
હમ
એકદમ તો પતંગ બોલે કે
કાકા ઊંઝાય ને એક જણા છાટા આળોટી અને પત- દોડીને હતા હાલને રાતે રાતે દોરી લેવા દો.
હમ
એ તો ઘણી તતન કરવાનું, એટલે હું તો આટલો પતંગ લાવ્યો.
ના લાય માં તને
માતા
હજી તો
થોડો ખાઈ ગયું.
તારે પડ્યા.
બળેલી પોંડા લાવવાની તારે.
હે, થોડો ખાઈ ગયું.
ના રે ભત્રીજા, વાત જ નહીં કરવાની હો, કોઈ હાલતો નહીં.
ના ભાઈ, અમે શું લેવાનું? ના ના આલુ, ના આલુ, એક પતંગ ના આલુ.
એટલે ભાઈબંધ નહીં,
ના,
ના, તાર કાકા જઈને કે ના હાલે ઘડીક તો આવતો તો મેં એવું કર્યું.
આપણે બે જૂના ભાઈબંધ, સગા છે ભેગા.
એ એ વાત જ નહીં કરવાની. તમે હાથ જૂના હાલતો નહીં, નખી નહીં પાછો પૈસા નહીં આપો તો.
ના ના આલુ, એક પતંગ ના આલુ. આ તો લુખવાડે ના આલતો છું હું એક પતંગ.
જૂના
અરે ના હાલ કોઈ નહીં.
તું યાર મહિના પહેલા પણ પતંગ લઈને મિલ દીધા હે, મારા અત્યારે ખર્ચામાં નાખી દીધો.
જૂના ભાઈબંધ, આપણે બે જૂના ભાઈબંધ.
એટલે ના હાલ કોઈ નહીં, બતાવ તો ખરી.
એ તો બતાવશે આપણે. તમે હાલ તમારા કાકા કાન જો, એ તો ઘડીક કહેજો.
હાલ તો અમે બે શેતર દહરે અહીંયા ત્યાં બતાવવા રાત તેમાં જ હું હંગાત રાખું.
હે, અને ફિરકી નામ કઈ ગયું?
અરે રાતનો કોઈ હાલે નહીં.
હું ફેરથી મારા કાકાને કહું ફિરકી નામ નતરંગા
હે, સતરંગા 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 લ્યા. અને હજુ બળેલી પોંડા લાબાની ઓલી કાળી દોડી આવે ને, કાળી દોડી બળેલી પોંડા નહીં કહેતા.
શી કાળે.
એ તને ના ખબર પડે તો તાર કાકાને કહેજે, તાર કાકાએ ઉતરણ જોઈ હતી, હજુ ઉતરણ નહીં જોતું, હજુ છોકરું છે જાય.
હોય, એ તો ઘડીક આવડવાનું છે, લઈ આલે અમે.
અને તો પતંગ તો બતાવી દે.
એ તો હું બતાવીશ, તું લે ખરી પેલા.
વાય વાયન વાયન બતાવતો નહીં હું, મહેરબાની કરીને નાખ, મારીશ તને ઊંચો બોધી પાવ દેતો હા કઈ ને દો પતંગ આલી કોઈ.
હો હો, નહીં બતાવ. હો હો, ના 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 બતાડો. આ લુખવાડે હું બધા લઈ જાય, ફાઈ નાખે આ તો.
હે, અને કોને છે દવા હે કે નહીં? બહુ દુખે મને તો ટેસને.
હાલ તો તાર કાકા કહેજે જા.
એ તો તારા કાકાને કહેજો તો અમન જવા દો. અને અત્યારે રોહિને પતંગ લેવા લઈ જાજો, હારી જતા દુકાન ખુલ્લી જશે.
તો હેડજી આપણે
એ એ તો ઘડીક આવટવાનું એટલે લઈ આવી છે.
હેડ ભત્રીજા, લાકડા મોકળો વગાડ્યું છે, હવે આપણે શું આવટવાના છે.
હારું. જબર હમણાં જઈને આવટવાના હે અરે કે શું આવટ.
હેડ આપણે જતા.
તો હવે એમ કઈ તું તાર ઘેર જા, હું માર ઘેર જાઉં.
હા, સારું ચાલ.
હા, હું જાઉં હેઠા. મારે મારા કાકાને કેવું પડશે, આ તો આડો લઈ ગયો કે પતંગ ને દોડીને ખૂબ હતું લાવ. પેલા કાકો ભત્રીજોની કેટલો પતંગ લાયા, મને તો કોઈ લઈ આવતા જ નહીં. આજ તો કેવું છે, રાઈડ કરવી જ છે, આવડતું જ છે. પછી
એટલે આ હું તને ગોતવા જ આવતો ચો હતો
પતંગ લૂંટવા ગયો તો હું તમે ચા કશું લઈ આલો, પતંગ લઈ આલો ને હું તો હાલતો રહો હાલ જ.
અત્યારે ઘડી ભણવાનું કરો, આ પરીક્ષા આવે હેરી નહીં ખબર પડતી?
ભણવાની મને પતંગ લઈ આલો, બીજી વાત આ તો હું તો હાલ જ ભાઈ હુંજરો.
ઓ તારું થાય કને હનો કને આલ્યો આવો બધો તું ખાઈ રહી એકદમ પેલા તો
મારે ખાવું નહીં, મને પતંગ લઈ આલો ને હું તો નહીં, મારે ખાવું જ નહીં, હું તો આવતો હાલ જ.
તું ખાઈ રે ને ચોપડા કર્યા વગર કને હંગાત હતો અને તું
હું પેલા કપૂર અંદર
એ ગફરો ઈ માતાજીનો છોકરો જ બગાડે તને તા તું ખાઈ રહી તું ચોપડા કર્યા વગર અત્યારે મને ખાઈ છે તારમ.
ના, મારે ખાવું નહીં, મને પતંગ લઈ આલો, મારે ખાવું નહીં.
એટલે તને આ બધા હના કોણ આલે હે કે જે અત્યારે કડી પુડા પતંગ આ ચિયો સડાવતો તો અત્યારે કડી
કેટલાય શકતા હતા તમે ચે લઈ આલો તારે અમે સગાવ તમે લઈ આલો તાર સગાવો.
લઈ હાલ પુડા આ ઉતરેની કેટલી વાર હે, મહિનાથી હજુ તો મહિનો વાર હે, મહિના પેલા ના હોય કશું.
પેલા પેલા કાકો પેલા કાકો ભત્રીજો રે ને એમ કાકો તો પેલા ભત્રીજાને આટલા પતંગ લઈ આલ્યા હોય ને પેલી મને તો ચી કીધી પોળી પોળી પોંડાની વીચી કીધી
હા એ તો તને તાર ચાવ્યું ભરી હશે, એ તો સહેજ જેવા
પેલી પેલી હોકળ બાર ને એવી લાયા.
હમણાં પેલા નતા લડાયા લીલાજીને ને ભગાજીને, એટલે ઈ એના વાદે તું રહીશ નહીં.
ઓવે મેં કીધું કે બતાવી મને તો બતાવાય ના આપણે લાભ.
ઈ ઈ જૂઠું જ હતું બધું.
હું તો આવટવાનો મારા કાલ પતંગ જોવે બીજું કોઈ નહીં.
આપણે હે ને આપણે ભણવાન કરો.
મારે પાણું એને કશું નહીં, મારે કાલ પતંગ જોવે બીજો હતા હતો.
ઓને હનો ચી આજે હાવો કાકો ભત્રીજો ને મને હવે કો તો
હું તો હાલ તો આવટવાનો બીજો હતા તો મારે પતંગ જોવે,
એટલે તું સોપલાસ કર્યા વગર તું ઊભો થાજી.
મારે પતંગ જોવે બીજો હતા તો મારે પતંગ જોવે.
ખાવી જ નહીં ને હવે તાર ખાવા ખાવાનું મારી ટોલ ખાવાની.
અને મારે ખાવા ખાવાનું બધું તોલે ખાવાની પણ મારે પતંગ જ જોવે. મારે તોલે ખાઈ
આઈ તો પતંગ આપણે કાલ જા હારી કાલ ફાઈનલ ફાઈનલ ફાઈનલ.
ના ફાઈનલ ખાવ મા કાસમ
એટલે કસમ જ છે તાર ગળાની સોગંદ. તું ખાઈ રહેજે,
શાક શાનું કર્યું?
એ તો હું આવું અને તું ખાઈ રે.
શાક રેકડાનું છે તો તપેલી ફોડી નાખીશ.
આ છોડી નાખ દીધું.
દરરોજ રેકડાનું મરસું વઘારો.
આ તો કમા તો હો ને તમે તો આ રજા હતી તો કોમે ના જતા રહો.
કોણ દઉં છું દરરોજ કર રખડું છું તાર. આ રખડી કોમ છે તાર બીજી શું કોમ છે મારે?
હું હાલ કોમે હી આવ્યો અને એનું પૈસા ના
રેકડા શાક તો મરસું વઘારેલો છે ને તો હું તપેલી ફોડી નાખી હાલત તમારો પસાડી.
તો હાથે કરી મરચું વાટીને ખાઈ લે રોટલો
અને રોટલી કરી રોટલો આપણે નહીં પાવતો નહીં.
ખાઈ રે તું સબ.
પંદર રૂપિયા દહીં લઈ આવો કાકા દા દો વાત.
હમ
એટલે હવે ખાવાનું છે મેરી વિષયમાં ટાકે મને તો ખાવાનું જતું નહીં. એટલે ઓમાય કોઈ નથી ખાવાનું છો મેરી વિષય હોય નહીં. એટલે આ તો ખાલી ટોઈ લીધો. મારા કાકા જોડે તો હાલત કયો ગયા છે હવે મારા કાકા આ તો ખાલી છે તમે કહો ખાવા કર્યું શું છે આમાં શું હોય?
એ તો સાસ બગડી ગઈ હતી.
શું શાક નહીં શાક ચો છે શાક
સાસ શાક તો તકલીફ નહીં તો મનાડા ખાઈ ગયા.
કશું નહીં એક તો મનાડા ખાઈ મૂકી કરતો હું તો પૂછ્યો છું હજુ.
એ તો રેડી આપણે વિધાન તું તાર મરચું વાટીને ખાઈ રહેવાનું એમાં શું.
ભૂખ લાગી છે ભૂખ.
એ તો મરચું વાટીને ખાઈ રહી ગઈ.
તમે
અત્યારે હું પેલા જોડે જાઉં પતંગ લેતા આવું થોડો.
ચગન
પેલા કાકો પતરી જતા ને કીધું તું ને અહીંયા જોડે જાઉં.
હા તો પતંગ લાવશે દોડી કોણ લાવશે?
મમતાજીને પેલા કહેતા હું
એ વાત આવે તો મારે કાલ દોડી જો બીજો હતા તો
એ તો ગફુરા ઓલે ને બીએ ઓલે લાવવાની જ છે. તું તાર જા અત્યારે ખાઈ રહી શું ખાંધો ઠીકરા નહીં પેટ
અત્યારે શું ખાઈ ઠીક છે ખાન વસ્તુ છે ખાન વસ્તુ છે.
હમ એ તો ખાઈ રહેવાનું. તને તો દાઢે જબર સડા હે ને.
હું તમારે પહેલથી કહું હું ખાવા કરેલું છે ખાઈશ ને મરસું નહીં વાટું હું પેલું કહું છું.
એટલે તારી આ ચમ વખો પડે છે મને હવે માતાજીને જ પકડવા. તું ખાઈ રહેજો હો અને હુઈ જાજે. હા હું માતાજી જોડે દઉં.
મારા કાકા કેવું છે, આ તો હાલને હાલ દોડીને પતંગ હાલને હાલ લેવા મેલવાના હોય. એ કાકા, એ ઊભા તો તમે યાર તો ઉઈરો અત્યારે.
એટલે શું છે? એટલે હુઈદા કરો, હેરાન કર્યા વગર.
તમે ઊભા થાય દોડી પતંગ લેવા હટજો હાલને હાલ.
સના પતંગ?
દોડીને પતંગ ઉતરે આવે નહીં.
એટલે આજે તો મહિનો વાર છે, હુઈદા સોનું મોનું હુઈદા હુઈદા સોનું મોનું, મહિનો વાર છે ઉતરે નહીં.
ભૂઈ જવાની વાત નહીં, હાલ લાવવાના જ છે તમે. ભૂઈ જવાનું ભૂઈ જવાનું કશું નહીં, તમે હેડજો.
જે આનો આલા આવો તને હતા પતંગ, હજુ મહિનો વાર છે, ભણવાનું કરો સોના મને.
હા, કોઈ હાનો હાલે નહીં, તમે હેડજો હાલને.
આ દમું ભણો છો, પરીક્ષા કરો સોના મને.
એટલે પરીક્ષા તો હજુ વાર છે, ત્રીજા મહિનામાં આવે છે.
પતંગ પતંગ કર્યા વગર ન થાય નપાસ ન કુર્તો પાવડા આખું જીવન પછી પતંગ પતંગમાં તો
નપાસ ના થાવ કોઈ દાડો, ઈ ના કૂટાયું પછી. તમે હેડજો હાલ, બૂટ બૂટ પહેરજો બધું.
હા કશું કરવા નહીં, સોનું મને હુઈ જા તું. એ પછી લાવે છે ઉતરના બે દાડા વાર હોય તો આનારા હતા સાચો લાવ્યો ગોમો પતંગ કોઈ લાવ્યું છે હજી?
ભૂંગવા ભૂંગવાનું નહીં. હોય જ ને તાન કેટલા ચડાવે છે.
કોઈ ના લાવે, નરવા છે તારી વાતે.
આ ચાર વાગ્યાનો લૂંટવા જાય, હજુ કોઈ મેળ આવ્યો નહીં કે પતંગ.
પછી કાં લૂંટવા ગયા હતા? ભણવાનું કરો કે શું કા લૂંટવા ગયા હતા પતંગ?
હા, લૂંટવા તો જવું જ પડે, લઈને આવે પતંગ.
તો ના જવાય ને લૂંટવા, જવાતો છે લૂંટવા એમ?
લૂંટવા જવાય જ ને તાણે.
ધંધો કરો કરો ભણવા દો, કોઈ લખવાનું કરો, ગમે તે ધંધો કરો છે
ધંધો હું કરે કો? શું ધંધો કરે? શું ધંધો કરે કો ખાલી?
કોમે જો ગમે એ કોમે જો તો ના હજુ વાર ઉતરે, મહિનો વાર છે હજુ તો ઘણું કોમ છે.
ચોકન જા તો કોમ જ નહીં, ભણવા જા કે કોમે જવાનું?
ચિયા લાવે પતંગ કેજે, હું કોમ ચિયો લાવ્યો?
હા, પેલા કાકો ભત્રીજોની હાલત થપ્પો લઈને નવરા ના.
એ તો નરવા છે, એ શું ધંધો છે? કોઈ ધંધો છે યાર?
આ ઈયન ભત્રીજાને કેટલો આટલો આટલો થપ્પો લઈ આલ્યો
એ તો ખાલી કહેતા છે, કશું ના લાય. તો લુખવી લુખવા તો છે જ જાય.
યાર, આટલો થપ્પો લઈ આલ્યો છે ને લુકવેટ હું જ તાણે ઈયન ઘરે અમે જોઈને આયા ગગો બે.
તને દેખાડ્યો? ક્યાં દેખાડ્યો? ના દેખાડે, કશું ના લાવે જાય. એટલે આવડી પર લવરાવશે અને ઉતર લઈ કરશે.
એ બીજી વાત બીજી વાત આ તમારે લઈ આવવાનો નહીં લઈ આવવાનો તો શું કરવાનું?
હાલ કશું નહીં લાવશે, પણ ઉતરણ જપ્તી આવે ને તારે હાલ કશું ના હોય.
હવે ઉતરેની હજુ કેટલી વાર? દસ દાડે વારે હવે મહિનો નહીં
ભાઈ તો મહિનો વાર છે, મહિનો વાર છે હજી તો. તે કોણ લૂંટવા ગયા તમે?
લગન બે જણ.
નગર બે ગયા હતા?
હા,
ચાલો વાઘોજીને બોલાવું હમણાં,
બોલાવો.
વાઘોજીને ફોન કરું હમણાં હાલ જ.
કેમ મને યાદ કર્યો અડધી રાતે?
લેવો તમે તો ભગવાન કોઠા પૂરો હતો.
તારે હે યાદ કરતો પેલા આયા તાર
હે તમે દાદર થઈ ગયા ને ભગવાન ગોટા બી લાવી જતા, આ તો રમા બી હાથ નહીં પૂરતા.
શની રકઝક કરતા હતા?
પતંગ અને કેમ
અમારે રળું હવે ઘેર આયા.
આયા છે એમ ને, બે ભેગા જ હતા.
હોવે. હા હા, પતંગની વાત કરતા હતા.
ભાઈ આડો લઈને બેઠા, પતંગ નતા, હજી મહિનો વાર છે.
હોય ને હોય ને હાથી રાખશે ઢોરોનું કરવા
કઈ કોક નાખો કે સડાયા હોય
રડાવા. આમ તો કાકો ભત્રીજો છે.
એ છે એમ ને.
હોય.
આ હમણાં શું કરે ખબર છે?
હા,
આપણા પૈસે ઈરા ઉતરણ કરશે.
એવું જ કરવાનું છે એને. આ ઉતરેણ બગાડવા ધંધો કરાય રહ્યા અને આપણે બગાડવી નહીં, સમજ્યા?
એટલે હવે ના કશું લાયેલું જ નહીં, આ કશું લાયેલું જ નહીં હોય ના.
એટલે સુધરો તમે, નકે આ આ ઢોરનું કરાવ્યું છે.
શું સુધારવાનું?
હવે હાથી રાખવા હે હવે.
મારું કેવું વાઘોજી એટલું છે કે આ દસમું ધોરણ ભણે બરાબર, તો આના પરીક્ષા આવે વાંચવાની તૈયારી કરે, પછી આખા પણ હાથી પણ નહીં કરે, આખું જીવન હાથી પણ નહીં
હમ એવું તો મનમાં નહીં હોય, પૂછો.
એટલે પણ પરીક્ષા તો શું ત્રીજા મહિનામાં આવે છે,
કરે. હવે ઉતરાણ જો મહિનો વાર છે,
હા તે પણ અત્યારથી ઓછો તૈયારી કરો.
એ તો બધું તૈયાર જ પડ્યું.
પછી તરત જ વાંચી દો.
ઓહો,
તૈયાર પડે ઉતરણ પતંગ તૈયાર પડે યાર.
હા, તમારે લઈ આવવાનું, લઈ આવવાનું.
હવે થોડા થોડા મેલા લાવતો રહ્યા ઘેર, હાલ કશું નહીં.
કોઈ યાર ખાવા બાવાનું બંધ હવે બધું.
તો બાપુજી ઓને સડન તો મેલ્યા કાકા ભત્રીજા હારામાં હારા
હમ ના જાવ તો પડશે, તેમ જ હું આવ્યો નક હું ના હોઈ જત, તેમાં તો આવ્યો હું કે આ રોજ રોજ આવું કરે જ ના કમવું પડે એમ.
દાવ તો પડશે. હવે આ તો કદાચ ના જ ઉતરણ ઉપર સડાય બરાબર, કાલ કોઈ બીજું સડાય મેલા પછી કરવાનું, આપણે તો ઉપાધિ આવે ને.
હમ તારે
કોક તો કરવું પડે કાકા ભત્રીજા.
આ રોજ નડે છે, કિર્યા જ નડે.
આ રોજ નવા નવા હનો હાલે.
એટલે કાકા પતંગ શું કર્યું તમે?
લાવો લાવો તું
બે
આયા ને અમારો
આયા ને
તને લઈ આલે કે નહીં બીજો તાર?
વાત જ જોઈ રહ્યા.
આ બે પાછા એક જેવા છે.
અત્યારે તો હવે આપણે પોલાવો ગપુરને, એટલે વાને ઊંઘાડી દે અને કાલ જાહાય તો હારી
હોવે હોવે
હે
લઈ આવે.
હા,
મારા કાકા બે અડો પતંગ લેવા, અમે બે પતંગ લેવા.
અમે જઈએ તો શાંતિ રાખો, ઘડી કરીને જાઓ. હમણાં રોકતા આવવાનું.
હાલો જ હાલો જ.
મારું તો મોનતો જ નહીં.
તમે આટલા બધા લાવવાના, આટલા બધા આટલા બધા લાવવાના રહો હમણાં
હે માતા હાલું
બોલે મોપતાજી રાતના
તો લાયા છે અમે.
ઓહો, સારું કરી લ્યો આયા.
આવો હા બેહો.
નક વળી ગયા તો આપા ના હતા તમારે ઘેર જ. હવે
કેમ
હવે અહીંયા જ આવતા હતા
આ બધું થોડું કોમ હતું એટલે પેલાને સમજાવવા હતા થોડાક કાકા
એવું શું રાતનું કોમ પડ્યું તને?
કાકા ભત્રીજા.
ભત્રીજાને.
ચમીએ શું કર્યું હોય?
એ કરવાનું તો બહુ નહોતું કરી ગયા હે, પણ હવે અડધી રાત પડે હરી એટલે તમે અમદાવાદ થોડું સારું એમ.
હા હોય
અને ઉતરેણ બગાડવા ફરે હરે આવે
પણ પણ એ શું સમજાવું કે હું તમે કોઈ સમજાવું
એ તહેવાર ને તહેવાર નહીં નાટક કરતા.
નાટક શું કર્યું તો કહો, શું કર્યું નાટક?
એ તો પૂછો હોય નહીં ખબર હોય.
હવે આ છોકરા એમ કહે છે ગગન ગફુર બે કે કાકો ભત્રીજો પતંગ લાયા ખૂબ બધા.
હોય
આ તમને મનાય કે પતંગ લાયા છે? મનાય તમને?
કોઈ દાડો ના લાવે અરે.
ઈરા લાવે તો વન છોડાઈ બેન મેલ્યા છે.
હવે અરે આડો લે હરે, અમારે તો અડધી રાતે દોડવું.
હા કે હાલામાં પતંગ લાયા હાલ,
તો રોબા મારી વાત હોભળો, એટલે પતંગ લાવે તો જ કોઈ કે ને કોઈ કે.
પણ તમને દેખાય ને
કે કોદાળ ભત્રીજાનો કઈ પતંગ ચડાવતો ભાર્યો?
મેં તો એને ધોડતા લૂંટતો જ પાડ્યો.
બીજી વાત જાવ તો આપણો પતંગ ના જોવો હાડો
બરાબર. અરે ભાઈ તે કોદાળ ભાર્યો ના હે તો એ પતંગ કોદાળ લાવે?
ચોરી કરીને જ રહ્યા તને તો ખાય છે.
અમારે પેલે ફિરકી સોરી સોરી લઈ જાય વારી.
એ ફિરકીયું નવા પતંગ તો ચોરી લાયા છે. અરે
તમે રહો બા ગમે કરાવો, મારા કાકાને મનાવો, મોપતા કાકાને મનાવો, પતંગ જોવે મારે બીજું કોઈ જોતું જ નહીં, પતંગ જ જોવે.
પણ હું હું ચાઇના તો હમણાં જોડી લાવવાની જ નહીં.
પણ ઉતરાયણ તો આબા દે.
હળરામ ભાઈ, હું હમણાં ચાઇના જોડી લાવવાની જ નહીં,
અહીં તો બંધિયારો નહીં કર્યો
બિલકુલ ચાઇના નહીં લાવવાની.
એમાં કેસ લાગુ પડે છે.
તારે.
ચલો દાડા ઉતરેલા બાકી ખબર
હા
હજુ મહિનો વાર છે, મહિના તો અમે જેટલા સગાઈ નાખશે.
પણ એ કાકો ભત્રીજો મને હમણાં હોમાં ટચા હોય કોણ તે એવું કહેતા હતા કે આજ તો કે લાકડે મોકરું ભટકાબાનું છે કે બે જણા હોય આ ભટકાય એનો ધંધો જ આખી જિંદગીથી આવ્યો છે.
એવું કીધું એમ ને તમારે જોડે ભટકાયું ને તારે ભટકાયું વળી એમ
હવે અમે બે અમે ભેગા થઈને તમારી જોડે દાબાના હતા કે વાનો કોક નિર્ણય લાવો, નકે મજા આવશે નહીં.
નહીં. હા તહેવારા તહેવારા પાછા આમ કરે છે.
આ તહેવાર તહેવાર નડતા નડતા હોય એને શું ઠપ્પા હાલવા કે
પણ આ વખત તો અમારે ઉતરાયણ બગાડવી હવે.
હવે નહીં બગાડવી, શાંતિ રાખો.
ના આવું કરો તો અમારા હવે ચાલ લઈ જાવ પાંચ હજાર માં અમે પડે બાર રૂપિયા કમાવો.
તમે ગમે તમે સમજાવો તો હડો કાકા ભત્રીજા પહાલ બરાબર કે તમે સડાયા ચમ
હવે એ પણ તમને ખબર છે આપણે મોટર લડાવે જાય તો નાના છોકરાને તો શું ના લડાવે જાય.
આપણે આ તો આડો જપી જાય બરાબર ના જપા તમારે હારી જવું પડે જ ને અત્યારે.
ખાતોય નતો અમાર તો ખાતોય નતો.
એ ખાઈ છોકરા છે એ તો ખાઈ
પણ હું એમ કહું તમારે પતંગ લાવવાની પોચ નહીં તો ઓમાં પોણી લઈને મરી જો વરા, પોચ ના તો મરી જો વરા.
ના હાલ તો ન. હા એ તો મરશે.
અલા શું છે?
તમે ત્યાં ડૂબી
હવે શું રે તમે ચાલો.
આઈ ગયા ને.
આ આવો આવો આવો, તમારું સ્વાગત છે, આવો.
બેહો જ દો પણ ઊભા જ દો.
એ ભાઈ ભાઈ
આવો આવો, તમારું સ્વાગત છે, આવો.
ગફુર, એ ગફુર,
એ એ
અલ્યા તમે કાઢી.
ગફુર હા
બાપુજી, પેલા ધોળામાં જરો સ્વાગત કરો હોય એનું
એ
વો વો
ઓને કોમ સારું કર્યું.
એ કાકા,
કે યાર કે
ચાલ રાઈટ કરો.
યાર તમારું નામ નહીં
અલ્યા ભાઈબંધ કઈ તે પતંગ નું કીધું કે ના કીધું તાર
એમાં અમારે
કશું
કાકા?
તો અમે શું કર્યું?
લઈ આલેલી મેં તો કાથે નહીં.
અલ્યા ખાલી કાવટવાનું હતું લઈ આલો બધું.
એટલે હું તો કેટલો આવડે પણ પણ હું તો કેટલો આવડે કશું લઈ આલી જ નહીં.
મન તો આટલા લઈ આલે હો.
આમ કર
તું અહીંયા જઈશ જ નહીં, તું હમણાં ના જઈશ.
ભાઈબંધ
એ ટાટ મારો ટાટ છે.
હમણાં બે
ના ભાઈબંધ છે એટલે આવે ખરી.
શું કરી મેળા
કશું લેવરાય લઈ ઘરે જે લાડો છે પણ મેળ જ આવ્યો નહીં.
ગમે તે કરી કે
પણ કેટલું કર્યું યાર મેં તો મને તો એવું છે કે ઘરને તપેલી ફોઈ નાખો, પણ મુકું મારા કાકાને હોય કરે
તો અમે પત્રજન મેં લાયા હા, મારે ઘરે દોવા આવજે વહેલા, બતાવ તને પતંગ કેટલો લાયો.
એ થોડો કાલ છે દસ પંદર દિવસ
એ વાત જ નહીં. તમે લુખવાડી છો તમને લે તો શું છે હવે એમ કરો કે આ છોકરાને પતંગ ને દોરી જ લાવે.
દુકાન તો તમે છો,
હવે મહિનાની વાત છે, તારે ઉતરણ ચાર કરશે બસ છોકરા.
તમે કેટલા લાયા?
અમે તો આખે કોણી લાયા હું અને સતરંગા દોરી લાયો હું.
અમે તો આટલા લાયા.
ઓ ઝરવા દોરી લાયા નહીં તને
હાલો પાંચ હજાર
હારો હેડો જોવો
એની તારી પેલી ચે દોડી કીધી, એની પેલી કાળી બળેલી પોંડા ચી કીધી.
સતરંગા એ બળેલી પોંડા
પણ તમે બળેલા પોંડા જેવા
હાયરી હાયરી
જે અમારે દોરી અમે અમે ઓરિજિનલ દોરી જ લાવો, અમે ડુપ્લિકેટ માર ભત્રીજા બધા વસ્તુ આ શેટર પૂછો ઓરિજિનલ લઈ આવ્યો સાડી સાતસો રૂપિયા.
છો, પણ જોડે બળેલા પોંડા લાવો તાર. આટલો આટલો કટકો મળે ભત્રીજા કુદાડો
આ પૂછો આ શેટર છે તમારા છોકરો જોડે આવો પેલા ત્યાં
સાડી સાતસો રૂપિયા આલ્યા ખબર તમારે છે કોઈના?
ચોરીનું છે.
છે છે
અરે અત્યારે
હવે વગર શેતાને ફરો યાર.
પોત્રીસ રૂપિયા મળે. આ લારીએ પોત્રીસ રૂપિયા મળે, લારીએ પોત્રીસ રૂપિયા લે,
હવે આકાશ કે કઈ વગર શેતાને
હા હા
તે શું હે, તમારે લઈ આવવાની
ફરવાનું છે.
હવે હાસુ બોલ્યો,
હાલી લાવવાની.
પોત્રીસ રૂપિયા લે.
તો કશું વાંધો ભત્રીજા હેઠ.
હવે હાસુ બોલ્યો
હેડો આપણે હેડો.
આમાં થોડોક તમારે કોઈ નરવા નહીં, તાર ભત્રીજા કોઈ
ના અમારે
એ એ રોમાબા પોત્રીસ રૂપિયાનો શેટો કરીને આયા,
પરિણામ કરો, પરિણામ કરો. પતંગ કઢાયા પેલા
તારે હવે હાસુ બોલ્યો એમ સમજો.
પોત્રીસ રૂપિયા લે શેટો.
એટલે ચોરી લાયા છે, મિલનો બખાડો
એ પણ હું આયા ને ત્યારે લાકડે મોકળું ભટકાઈને તરત હેડતા.
થઈ જાય ને હડતા.
હવે એ તમારે સમજાવવાના છે.
એ તમારે સમજાવવાના હવે.
હવે તો હું સમજાઈશ અને આ રાડ કરશો નહીં, હજુ મહિનાની વાર છે પછી તો બસ લાયા છે.
અને જો હેલાર છોકરા સડાયા તો હેલા મારા વગર નહીં મેલાવી બે
હવે અમે એક વખત ભોગાવો તો જ સેટિંગ થાય.
તો જ બસ થાશે એ જાય.
બીજી વાર ચાલો પતંગ ચાલ લઈ આવવાનું.
એટલે હજુ મહિનાની વાર છે, શાંતિ રાખ.
ઉત્તરાયણના મોર બે દાડા વાર લાવવાના છે.
હમણાં ભગાજી ને લીલાજી નતા લડાયા.
એટલે આ પતંગ હમણાં જ જોયે વહેલા જ.
તમે આવો તો કે જેમ કરો એમ કરો.
પણ પહેલી જ વાત પહેલી જ વાત કે ઉતરણ બુતરણ કહેવાની નહીં, એને મકર સકર કહેવાય.
હવે રાતે ઢોલ સુવાદી થોડી રહી આવશે એ હાલ
એને શું કહેવાય? મકર સકર.
હવે આવડી મકર સંક્રાંતિ.
એ મકર સકર ફસલ સકર કો જે કોઈ પણ આ તમે લાવવાના નહીં પતંગ.
એને મકર સકર જ કહેવાય.
પતંગ જોવે વહેલા જ, વહેલા જાણ હોય હાલ.
તો આપણે તો અહીંયા પડ્યા હોય એટલે
આળોટ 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 આળોટ
હા આવો
આવો તો લે લે આવો તો લે
આળોટ આળોટ લે હું તને ખવડાવું, લે ખવડાવું, લે આળોટ.
એને ને એના લુગડા ચોરાવા નથી.
લે. હાલો તું તાર.
તમે તો શું મુશી કરો છો? તમે તો શું મુશી કરો છો?
ના ના, એ તો તું વેચ.
તો છે તાર મમ્મી એ શું કરે ધોવે?
મારી મમ્મી તો પી પીન તો યા મારી મમ્મીને કાઢી મેલી.
રાખતા જ નહીં ને.
ઓય કાઢે નાવાનું શું કાઢે?
પણ સકર મકર આવે ને પતંગ નું કોઈ કરો ને હું છું.
લડો બાપુજી.
હ?
આપણા જ-
આ ફોન ને બોન હવે લઈ લેવું છે યાર.
હે?
ફોન ને બોન બધું લઈ લેવાનું. હેડો.
અરે
ઓય વેખવાનો હેડો.
આર્યો.
ઓ ઓય.
આ તો મારી
લડો ભાઈ
હા.
એ કરો ઓ બહુ બસાઈ દો.
થોડા ઘણી ફરજ કરતા આવે. એ, કાકા, તારી ઘરે કોઈ બેહો. આ ફરજ કરીને આવો
મારે પતંગ જોવે બીજી વાત આ દે.
હારું, પતંગ હોય કાલ વાત કરાય તો.
વહેલા જવાનું પતંગ.
હાડો ઘડી ફરજ કરી આવો તાર ગામમાં જઈને.
જોજો આ કેવા હના હાલે.
અલા કાકો ભત્રીજો છે જેવો આવે તાર.
હવે પણ એ ઉતરાયણ બગાડવી તો છે જ.
એમનો ફરજ કરવાના હતા વરણ.